નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ નવ ગતિ અને સમય. પાઠ નવ ગતિ અને સમય. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? જવાબ એ, ફરતા પંખાની ગતિ. બે, નીચેના પૈકી કયો ઝડપનો એકમ નથી? જવાબ ડી, એમ પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્રણ, એક વાહન એની ઝડપ છત્રીસ કિલોમીટર પ્રતિ અવર છે, જ્યારે બીજા વાહન બીની ઝડપ છત્રીસ મિનિટ પ્રતિ સેકન્ડ છે, તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? જવાબ બી, વાહન બીની ઝડપ વધુ છે. ચાર, એક નેનો સેકન્ડ એ એક સેકન્ડનો કેટલામો ભાગ છે? જવાબ ડી, એક અબજમો ભાગ. પાંચ, ચોપન કિમી પ્રતિ અવર ઝડપ એટલે કેટલા મિનિટ સેકન્ડ ઝડપ? જવાબ બી, પંદર મિનિટ પ્રતિ સેકન્ડ. છ, રોકેટની ઝડપ આઠ કિમી પ્રતિ સેકન્ડ છે અને કાચબાની ઝડપ આઠ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે, તો રોકેટની ઝડપ કાચબાની ઝડપ કરતાં કેટલા ગણી છે? જવાબ ડી, એક લાખ ગણી. સાત, ઝડપ વિશેનું નીચેના પૈકી કયું સૂત્ર સાચું છે? જવાબ બી, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. આઠ, એક ટ્રેન અચળ ઝડપે પંદર મિનિટમાં વીસ કિમી અંતર કાપે છે, તો તે સમયે તેની ઝડપ કેટલી છે? જવાબ ડી, એંસી કિલોમીટર પ્રતિ અવર. નવ, એક સુપરફાસ્ટ ટ્રેન અચળ ઝડપે એક પોઈન્ટ પાંચ કલાકમાં એકસો પાંત્રીસ કિમી અંતર કાપે છે, તો તેની ઝડપ કેટલી હશે? જવાબ ડી, નેવું કિલોમીટર પ્રતિ અવર. દસ, એક કાર ચાલક આઠ ત્રીસ વાગે ઘરેથી નીકળી પોતાના ગામ જવા નીકળે છે. તે ઘરેથી નીકળે છે ત્યારે ઓડોમીટરનું વાંચન બાર હજાર ત્રણસો પિસ્તાલીસ કિલોમીટર હતું. તે તેના ગામ અચળ ઝડપે ગતિ કરી નવ પંદર વાગે પહોંચે છે, ત્યારે ઓડોમીટરનું વાંચન બાર હજાર ત્રણસો ત્રાણું કિલોમીટર જુએ છે, તો તેની કારની ઝડપ કેટલી હશે? જવાબ સી, ચોસઠ કિમી પ્રતિ અવર. અગિયાર, એક સુપરફાસ્ટ ટ્રેન સવારે આઠ વાગે અમદાવાદથી ઉપડી સુરત સ્ટેશને અગિયાર વાગે પહોંચાડે છે. જો ટ્રેનની સરાસરી ઝડપ પંચોતેર કિલોમીટર પ્રતિ અવર હોય તો અમદાવાદથી સુરતનું અંતર કેટલું હશે? જવાબ બી, બસો પચીસ કિલોમીટર. બાર, ઝડપનો મૂળભૂત એકમ છે, તો જવાબમાં આવશે ડી, મિનિટ પ્રતિ સેકન્ડ. તેર, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિમી પ્રતિ અવરની ઝડપે અને ત્યાર પછી બીજી પંદર મિનિટ સુધી સાહીઠ કિમી પ્રતિ અવરની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું કુલ અંતર છે, તો જવાબમાં આવશે બી, પચીસ કિલોમીટર.
પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને ખાલી જગ્યા કહેવાય. તો જવાબમાં આવશે ઝડપ. બે, એક અમાસ પછી તરત આવતી બીજી અમાસના સમયગાળાને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે એક માસ. ત્રણ, લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે આવર્તકાળ. ચાર, લોલકના વીસ દોલનનો માટેનો સમયગાળો છત્રીસ સેકન્ડ હોય તો તેનો આવર્તકાળ ખાલી જગ્યા સેકન્ડ છે. તો જવાબમાં આવશે એક પોઈન્ટ આઠ. પાંચ, અંતરનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે મીટર. છ, તંદુરસ્ત પુખ્ત વ્યક્તિની આરામની અવસ્થામાં તેનું હૃદય એક મિનિટમાં લગભગ ખાલી જગ્યા ધબકારા કરે છે. તો જવાબમાં આવશે બોતેર. સાત, કાપેલું અંતર માપવા માટે વાહનોમાં વપરાતું સાધન ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે ઓડોમીટર. આઠ, એક ટ્રેનની અચળ ઝડપ સો કિલોમીટર પ્રતિ અવર છે તો તે ટ્રેન બાર મિનિટમાં ખાલી જગ્યા અંતર કાપે. તો જવાબમાં આવશે વીસ. નવ, અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ ખાલી જગ્યા મળે છે. તો જવાબમાં આવશે સુરેખ. દસ, અઢાર કિમી પ્રતિ અવરની અચળ ઝડપે જતો સાયકલ સવાર એક સેકન્ડમાં ખાલી જગ્યા મીટર અંતર કાપે. તો જવાબમાં આવશે પાંચ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, હિંચકાની ગતિ કયા પ્રકારની છે? જવાબ આવર્ત ગતિ. બે, ચકડોળમાં બેઠેલી છોકરીની ગતિ કયા પ્રકારની છે? જવાબ વર્તુળાકાર ગતિ. ત્રણ, ઝાડ પરથી પડતા ફળની ગતિ કયા પ્રકારની છે? જવાબ સુરેખ ગતિ. ચાર, કારની અચળ ઝડપ સિત્તેર કિમી પ્રતિ અવર છે તો કાર ત્રીસ મિનિટમાં કેટલું અંતર કાપે? જવાબ પાંત્રીસ કિલોમીટર. પાંચ, એક ટ્રેન અચળ ઝડપે ચાલીસ મિનિટમાં છત્રીસ કિલોમીટર અંતર કાપે છે તો તેની ઝડપ કેટલી ગણાય? જવાબ ચોપન કિલોમીટર પ્રતિ અવર. છ, વાહનોમાં ઝડપ માપવા માટે વપરાતા સાધનનું નામ જણાવો. તો જવાબમાં આવશે સ્પીડોમીટર. સાત, દોડની સ્પર્ધામાં ટૂંકો સમયગાળો માપવા વપરાતી ખાસ પ્રકારની ઘડિયાળ કઈ છે? જવાબ સ્ટોપવોચ. આઠ, એક વાહનની ઝડપ પંદર મિનિટ પ્રતિ સેકન્ડ છે અને બીજા વાહનની ઝડપ પંદર કિમી પ્રતિ અવર છે તો કયા વાહનની ઝડપ વધુ કહેવાય? જવાબ પહેલા વાહનની. નવ, પદાર્થ એક મિનિટમાં એક કિમી અંતર કાપે તો તે પદાર્થની કિમી પ્રતિ અવરમાં ઝડપ કેટલી થાય? જવાબ સાઠ કિમી પ્રતિ અવર. દસ, અંતર સમયના આલેખમાં વાય અક્ષ પર કઈ ભૌતિક રાશિને દર્શાવવામાં આવે છે? જવાબ અંતર.
પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, સાદા લોલકનો આવર્તકાળ તેની લંબાઈ પર આધાર રાખતો નથી. તો જવાબમાં આવશે ખોટું. બે, સાદા લોલકના ગોળાને થોડાક અંતરે કે સહેજ વધારે અંતરે એક બાજુ લઈને મુક્ત કરવામાં આવે તો પણ તેના આવર્તકાળમાં ફેર પડતો નથી. તો જવાબમાં આવશે સાચું. ત્રણ, સમયનો મૂળભૂત એકમ કલાક છે. તો જવાબમાં આવશે ખોટું. ચાર, વાહને કાપેલું અંતર પચાસ કિલોમીટર છે તો તેને પચાસ કિલોમીટર સેકન્ડ લખાય? તો જવાબમાં આવશે ખોટું. પાંચ, સાદા લોલકના નિયમો ગેલીલિયોએ શોધ્યા. તો જવાબમાં આવશે સાચું. છ, સાદા લોલકને વીસ દોલન કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. તો જવાબમાં આવશે ખોટું. સાત, આપેલ લંબાઈના લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે હંમેશા સમાન સમય લાગે છે. તો જવાબમાં આવશે સાચું. આઠ, સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. તો જવાબમાં આવશે સાચું. નવ, દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે. તો જવાબમાં આવશે ખોટું. દસ, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે. તો જવાબમાં આવશે સાચું. અગિયાર, આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોતો નથી. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક, લોલકવાળા ઘડિયાળ પ્રચલિત ન હતા ત્યારે સમયના માપન માટે શાનો ઉપયોગ થતો હતો? જવાબ, લોલકવાળી ઘડિયાળ પ્રચલિત ન હતી ત્યારે છાયાયંત્રો, જળઘડી અને રેતઘડી જેવા સાધનો સમયના માપન માટે વપરાતા હતા. બે, સાદું લોલક કોને કહેવાય? જવાબ, દ્રઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. ત્રણ, લોલકનું એક દોલન પૂર્ણ થયું ક્યારે કહેવાય? લોલકના ગોળાના એક તરફના મહત્તમ સ્થાનાંતર એ થી બીજી બાજુના મહત્તમ સ્થાનાંતર બી સુધીની ગતિ બાદ તે પાછો પ્રથમના મહત્તમ સ્થાનાંતર એ બિંદુએ પાછો ફરે ત્યારે લોલકનું એક દોલન પૂર્ણ થયું કહેવાય. ચાર, અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર કઈ રાશિ દર્શાવવામાં આવે છે? જવાબ, અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર સમય દર્શાવવામાં આવે છે. પાંચ, જાણીતું છાયાયંત્ર ક્યાં આવેલું છે? જવાબ, જાણીતું છાયાયંત્ર દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. છ, એક દિવસની કેટલી સેકન્ડ થાય? જવાબ, એક દિવસ બરાબર ચોવીસ કલાક બરાબર છ્યાસી હજાર ચારસો સેકન્ડ થાય. સાત, એક વર્ષના કેટલા કલાક થાય? જવાબ, એક વર્ષ બરાબર ત્રણસો પાસઠ એક ના ભાગમાં ચાર દિવસ. સાદુરૂપ આપતા આપણને જવાબમાં આઠ હજાર સાતસો છાસઠ કલાક મળશે.
આઠ, ઓડોમીટર સાધનનો ઉપયોગ શું છે? જવાબ, ઓડોમીટર સાધન વાહનને કાપેલું અંતર માપવા માટે ઉપયોગી છે. નવ, વાહન અચળ ઝડપે ગતિ કરતું હોય ત્યારે અંતર સમયનો આલેખ કેવો મળે? જવાબ, વાહન અચળ ઝડપે ગતિ કરતું હોય ત્યારે અંતર સમયનો આલેખ સુરેખ મળે. દસ, લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળમાં શું ફેર થાય? જવાબ, લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેનો આવર્તકાળ વધે છે. અગિયાર, એક સ્કૂટર સવાર ત્રીસ કિમી પ્રતિ અવરની ઝડપે ગતિ કરે છે તો તેણે વીસ મિનિટમાં કેટલું અંતર કાપ્યું હશે? જવાબ, કાપેલું અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય બરાબર વીસ ના ભાગમાં સાઠ કલાક ગુણ્યા ત્રીસ કિમી પ્રતિ કલાક મૂકતા જવાબમાં આપણે દસ કિલોમીટર મળશે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.